મહેસાણામાં લાંબા સમય બાદ વિપુલ ચૌધરી ભાજપના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. વિપુલ ચૌધરી વિજાપુર ખાતે કાર્યક્રમમાં હાજર રહ્યા. દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન છે વિપુલ ચૌધરી. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ત્યાં નહોતા ઉપસ્થિત, તેઓ ગેરહાજર રહ્યા હતા. તેમને આમંત્રણ મળ્યું હતું, તેમ છતાં પણ તેઓ હાજર નહોતા. દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરીએ આ નિવેદન આપ્યું કે રાજકારણ તેમણે ફરી રાજકારણમાં સક્રિય થવાના સંકેત આપ્યા. તેમણે કહ્યું કે જો એ કે પટેલ પંચ્યાસી વર્ષની ઉંમરે સક્રિય રહી શકતા હોય તો હું કેમ નહીં? મને પાર્ટી જે આપે તે કામ કરવા માટે હું તૈયાર છું.
અમે બધા ડોક્ટર એ કે પટેલ સાહેબ સાથે ઘડાયેલા ઘસાયેલા કાર્યકર છીએ. જો ડોક્ટર સાહેબ એસી વર્ષે જો સક્રિય થઈ શકતા હોય તો મને તો છપ્પન સત્તાવન વર્ષ થયા છે. અને સીજે ચાવડાના આવવાથી પક્ષના સંગઠનમાં બળ મળશે, શક્તિ વધશે અને મને વિશ્વાસ છે કે પક્ષનું શાન પણ વધશે. પક્ષ જે કોઈ પણ કામગીરી જ્યારે પણ જ્યાં ક્યાં પણ આપે તે પ્રમાણે કામ કરવાની ભૂતકાળમાં પણ કરી છે, ભવિષ્યમાં પણ કરશે.